આવું કામ છે ભાઈ મારું, ક્યાંય નું ક્યાંય નક્કી ન હોય. સવારના છે ને એટલું કામ કર્યું છે હજી.
મારે પૈસા નહોતા મારા, એટલે કંટાળો આવે છે.
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજમાં જો રવિવાર છે ને એટલે આપણે બાળ મંદિર જવાનું નથી ને આ પંખામાં છે ને બહુ ધૂળ ચડી જાય એટલે પંખા આપણે ઝાપટવાના છે. ને આજમાં જો બારીને બધાને પોતા કરવાના છે, કેમ કે ઘર તો સારું કરવું પણ કૌશિક ગયા છે આણા સેવા.
આમ તો કઈ છે નહીં, એવું ઝાડા બાળા જો હમણાં સારું કરેલું છે, મસ્ત છે કમ્પ્લીટ.
પણ હમણાં કાંઈ સારું કરવું નહીં એમ,
ચાલો તો અત્યારમાં ચાલુ તો કરી દીધો છે, મારે તો નાવાને બાકી છે હજી. અસ્મિતા, હા અસ્મિતાને બાકી પણ પોતા પોતા કરીને પછી ના હે.
મારે બાકી છે પછી મજા ના આવે. હું
અત્યારમાં ઝાપટી નાખે છે જો.
છે ને મેં બારી હમણાં જ પોતું માર્યું પણ ધૂળ બહુ ઉડે ઉડે કે એટલે બારી આખી ભરાઈ જાય ને એમાંય તો એક જ બારી છે ને ઘરમાં બહુ ગરમી થાય કા
હા થાય તો એવું તડકો રન પાછો. અમે તો બહાર જ હોવી વધારે.
પૂરાઈ જાય એમ લાગે ઘરમાં. સાંજે ઉતા હોય ને તો દિવસે પાછી મજા આવે છે, સાંજે ને મજા આવશે.
તો એમ છે તો બારીને પોતા મારે હે મોટી. ચાલો ભાઈ હવે હું જાઉં તો કામે, અને હું પણ આજ થોડો થોડો બ્લોગ કરીશ. બેયનો મિક્સ બ્લોગ આવશે, મજા આવશે જોવાની કંઈક અલગ અલગ. કેમ કે હું મારું કામ કરતો છું ને એ થોડું થોડું નહીં અસ્મિતા એનું લેશે, એટલે તમે કંટાળો ન હોય, બે કામ થાય.
તો કૌશિક જાય છે આણા સેવા કા.
હો ચાલો જવા દઈએ હવે. હવે અસ્મિતા કરશે ને અડધો હું કરીશ. જોજો ઠેઠ સુધી કન્ટિન્યુ રહેજો ને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, પાછા ભૂલતા નહીં, લાઈક કરી દેજો વિડીયોને, એક મસ્ત કમેન્ટ કરી નાખો. હાલો લાઈક.
જો બે બેન છે ને કેવી રમે છે. જો કિશુબેન ને નવરાઈ નાખ્યા છે અને અમારે કિશુબેન જો કામ ખોલીને બેસી જશે રમકડાનું. કા બેન ભરી લે હો પાછા. એ મારા કાઉબેન ને નવરાવાના છે. હાલો કાઉબેન નવા. કાવ્યા અને ક્રિશા છે ને બે બેનું રમશે અહીંયા કા. તો જો રમકડા ખોળા છે અમારે બે બેન ને બે બેનું ઘડીક રમશે ને મારે છે ને પોતું જો આપણે બધે મારી દીધું છે ને હવે કપડાં ધોવાના છે એટલે હું ધોઈ આવું કપડાં ઓલા ઘરે ને ક્રિશા ને કાવ્યા બે બેનો અહીંયા રમશે.
મશીન ફેરવવાના અત્યારમાં રાજપરા લઈ જવાના છે. અમારા મહેશભાઈ આવી ગયા છે કા, રેડી ને? હાલો બાંધી ગયો. આવું કામ છે ભાઈ મારું, ક્યાંય નું ક્યાંય નક્કી ન હોય, ગમે ત્યાં ફાડી જવાનું હોય, ઘર ઘર ભટકવાનું એવું કામ છે આણાનું. કેમ કે 5 દી અહીંયા હોય તો 5 દી બીજે, અને હવે આખો મહિનો આમને ભટકવાનું થાય, 5-5 દિવસ એવું છે. તો ભાઈ એક અહીંયા પડ્યું છે, હા હું આંકું ને ઓલું નટુભાઈ ને એક મશીન અહીંયા પડ્યું રે. હવે કારીગર આવી ગયો છે તો વાંધો ન આવે, બધું કામકાજ કર્યા કરશે. બાકી મેં તો તમને ખબર છે 4-5 મહિના દુકાને નથી આવ્યો, કેમ કે આણામાં જ હોઉં ને એટલે ન મેળા. આવી રીતના ટેમ્પામાં સેટઅપ થઈ જાય અમારા મશીન, બે ગઢ ટેબલ એક નાખેલું હોય અને બે મશીન આ રીતના કમ્પ્લીટ ફિટ થઈ જાય. હવે કંઈ ઉપાધિ નહીં ઠેઠ સુધી.
તો ટીપણું છે ને આપણે વિસળી નાખ્યું ને જો ભરાય છે, ભરાતા બહુ વાર લાગે છે કેમ કે થોડું થોડું પાણી આવે ને એટલે ભરાતા વાર લાગે ને વિસળી નાખ્યું છે. જો કપડાં જ્યાં ધોવાના પડ્યા છે ને તો આપણે આગળ ધોઈ આવી, કેમ કે કાલે ધોયા નહોતા ને એટલે કપડાં ઝાઝા થઈ જશે, વાગી જશે બહાર, કેમ કે કપડાં લાગ બધા હતા તો વાર લાગી ગઈ. ને અમારે કિશુબેન જો અહીંયા જો હજી શરદી હારી નથી ને તો કેવો પકડી લીધું. તો મજાના કાયતરા છે ને અમારી કેશુબેન ને કાઉબેન આટલું મેગી બનાવી છે, કેમ કે બેન કહેતા જાયગા તરત કે મેગી બનાવી છે મમ્મી કા. તો બેને જો મેગી બનાવરાવી ને કાયતરા છે જો કેવા લાવેલા. મઢિયા લાવ્યા હું હે
આખો ભૂખો ઉઈ ગયો.
લે
ના ના નામી જાય ને તો કાઉ તોડા લાખે.
મીઠા છે કે તુરા છે પાછા?
મીઠા છે.
એ બેન હુવરાવ્યું ને પણ થોડીક વાર જ પૂછતી એમ થયું કે મને ન હુવા દીધી ને એ ન હુતી. અમારા કાઉબેન છે ને ફોલી ફોલીને ઢીકલો કર્યો તો ઈશુબેને છે ને જાગીને રમકડા પકડી લીધા. જો બેન રમે છે એકલા એકલા કા.
સવારના છે ને એટલું કામ કર્યું છે, હજી કન્ટિન્યુ શરૂ જ છે. કટ નહોતી મારી, મેં કીધું મારી લઉં, સાથે સાથે બધું મિક્સ થઈ જાય. હાંજ પડી ગઈ છે અને બે મિક્સ વ્લોગ આવે છે આજે, થોડુંક અસ્મિતાનું થોડુંક મારું, એમ કરતાં કરતાં આખો વ્લોગ પૂરો કરીએ છીએ, કેમ કે થોડાક કામમાં છીએ ને એવું છે. જો તો બધું હવે થોડીક વાર છીએ પછી નીકળશે. ફેમિલી છૂટા થયા છે ને બીજા આણાનું કટકી કરવા જાય છે. હા, આણા ઉપર આણા છે, આખો મહિનો ફૂલ ઓન સિઝન છે ભાઈ.
ના, ખેંચવું પડે એવું છે ભાઈ.
રાજપરામાં નટુભાઈના રાજપરા છે, આ ભાઈનું ગામ છે પોતાનું, એવું છે. મારા ગામમાં કામ પત્યું, હવે આ ગામમાં 15 દી થાય અમારે, 15 દી ઉપર થઈ જાય. શું કેવું?
ના, 15 દી વ્યાજ, પાકા 15 દી.
પાક્કા એવું છે. ચાલો તો ત્રણ આણા છે ભાઈ.
ત્રણ આણા છે એટલે શું છે, 15 દી તો વ્યાજ છે.
ચાલો હવે તો જઈએ, કટકી કાપી આવીએ ને પછી ઘરે જઈએ.
કોણ લેવું કુદા? તાલા
ગમલ
વેસાતા કે પાડવા જા?
હા
તો અમાર બેન આ છે ને જો બોડીઓ કાઢી કાઢીને ભરે છે ગ્લાસમાં કા બેન? તો વાત છે હો, આગળ રમતા રમતા પાછા. હા તાર કાઢવાનું છે કાનમાં? હે હે જૂના ઘરે આવી ગયા ને જો બધા બેઠા છે ઈ, કેમ કે સાન બાન પીધું પીને બેઠા છે ઈ. ને મારા બે ભારું જાય કાયતરા ખાય છે. અમારે કીસું તો બપોરું નહીં ખાય, કીસું પેટમાં દુખશે. હે બેન છે ને ત્રણ જબલા બદલાવ્યા જો ટીપણે તો વેરાય સીધી. જો જો ગોળામાં પાણી દઈને તો એ પીવું ને ટીપણામાં જ પીવા ભાગે. જો હાલે એમ તો અહીં ત્રણે પાછું છે ને ખાટલો ઊંધો નાખીને બેસી ગયા કા.
હું નાખ દઉં ગાડીના નામ.
હે હા
હાપુ હાપુ
ખાવું ને નવરાવે તો.
એ એમ કે માં ઘરે જાય પીસા કા ગઈ ગઈ.
હા એને રાવા દે ને પણ સો બાય થાય તો
हो गए.
જીગલા ભર્યા ને.
બેન, તમારે કિશુબેન ને કુલદીપભાઈ ને જો ઊંધો ખાટલો નાખીને બેહી જા કા? હે ભાઈ, બોલ તો ખરો કઈક.
પણ હું ગાવે તાઈ બોલ.
અત્યારે?
હા,
અત્યારે ઊંઘ આવે એમ કે તને?
મને કંટાળો આવે.
એને કંટાળો આવે ને આને ઊંઘ આવે કા?
મારા પૈસા નતા મારા, એટલે કંટાળો આવે છે.
કોની પાયેલા?
મમ્મી બાલ
કેમ નહીં દેતા તાર મમ્મી?
લેવા જવાના.
તો આપણે છે ને જો તાજા તાજા રીંગણા છે ને, તો આજે આખા રીંગણાનું શાક બનાવવાનું છે ને એમાં નાખવાનું છે ટમેટું એક અને ડુંગળીને સવાણું. એમાં દાણા નથી નાખવાના, એટલે એવી રીતે શાક બનાવવાનું છે ને. તો હવે આપણે મૂકી દઈએ શાક.
સાંજ પડી ગઈ છે અને વાળુનો ટાઈમ થઈ ગયો છે. આખા બેંગન બનાવ્યા છે, રીંગણા. તો ચાલો આવી જાઓ વાળું કરવા. રોટલા છે, રોટલી છે, સાથે દૂધ છે. કા?
હા, હાલો બધા વાળું કરો.
કેટલો બ્લોક કર્યો છે તે?
વ્લોગ તો જોઈ લો પછી ખબર પડે ને.
તો આ ખબર પડે ભાઈ, તમે તો જોયો જ હશે, એટલે સુધી તમે પૈ ગયા હોય તો જોઈએ જ હોય. કેમ કે આજનો બ્લોગ એવો છે ને, અડધો અસ્મિતાનો ને અડધો મારો, એમ કરીને બે કરીને હવે ટ્રાય કરીએ છીએ, વિડીયો કવર કરીએ ને કંઈક નવું થાય ને એમ. એટલે કેવું લાગે છે તમને જરાક કમેન્ટમાં કહેજો. એટલે હવે આ રીતનો કંઈક પ્લાનિંગ છે કે થોડુંક અસ્મિતા કરશે, થોડુંક હું કરીશ, એમ કરતાં કરતાં વ્લોગ આખો કમ્પ્લીટ કરશું, એમ પ્લાન છે.
કિસી હું તમને
ચાલો પહેલાં વાળું કરી લેવી.
હાલ સોડલ કરી દો તને.
આ વ્લોગનું એન્ડ છે ને 2 દિવસ પછી થાય, કેમ કે મેં છે ને બધા વીએનમાં એક્સપોર્ટ વિડીયો બધા કટકા નાખ્યા. મેં કીધું વ્લોગ થઈ જાય, કેમ કે અસ્મિતાએ 17 મિનિટનું ઉતારેલું હતું અને મેં તો થોડુંક જ ઉતારેલું હતું. મને એમ હતું વિડીયો થઈ જાય, પણ બધું જોયું ત્યારે થોડુંક આડું અવળું હોય, કેમ કે નવું નવું છે ને એટલે બધું આડું અવળું શૂટ થઈ જાય ઘણું બધું. તો 17 મિનિટનું હતું ને એમાં 8 મિનિટ ન નીકળી, એટલે અત્યારે બ્લોગને એન્ડ આપું છું. ચાલો હવે કંઈક નવું નવું ટ્રાય કરીશ ને બસ. કાંઈ નહીં, ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ, બાય બાય.